આણંદના ખંભાતમાં એટીએસના દરોડાનો મામલો. ખંભાતની સોખડા જીઆઈડીસી વિસ્તારમાં એટીએસના હતા દરોડા. સોખડા ખાતે આવેલ ગ્રીન લાઈફ ઇન્ડસ્ટ્રીઝ કંપનીમાં એટીએસના દરોડા. વહેલી સવારથી જ એટીએસ દ્વારા કંપનીમાં સર્ચ કરવામાં આવ્યું હતું. અમદાવાદના બે ભાગીદારોએ શરૂ કરી હતી ફાર્મા કંપની. કંપનીમાં ઇન્જેક્શન સહિત બનતી હતી દવાઓ. સર્ચ દરમિયાન કરોડોનું ડ્રગ્સ ઝડપાયું હોવાની ચર્ચા. શંકાસ્પદ કેમિકલના એકવીસ બેરલ કર્યા એટીએસે જપ્ત. એક મહિલા સહિત પાંચ લોકોને કરાયા રાઉન્ડ અપ. દહેજથી એન્જિનિયર બોલાવી ડ્રગ્સ બનાવાતું હોવાની શંકા. એટીએસે એન્જિનિયરને પણ દબોચ્યો. મોડી રાત્રે કંપનીને સીલ કરી એટીએસ અમદાવાદ રવાના. મોડી રાત્રે ગુનો નોંધવાની તજવીજ હાથ ધરાઈ.